Hello friends, good morning. Shraddha cooking ગુજરાતીમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવવાના છીએ મગની છડી દાળ. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે રેસીપી શરૂ કરીએ. અહીંયા મેં બસો ગ્રામ મગની છડી દાળ લીધી છે. ફોતરા વગરની મગની દાળ લેવાની છે આપણે. હવે એને આપણે કુકરમાં મૂકીને ગરમ પાણીથી વોશ કરવાની છે. અહીંયા હું દાળને ગરમ પાણીથી વોશ કરવાની છું, એટલા માટે મેં કુકરમાં પાણી સાથે દાળ સાથે પાણી પણ રેડી દીધું છે કે દાળ થોડીક ગરમ થઈ જશે તો ચડવામાં વાર નહીં લાગે. આપણે જ્યારે દાળમાં વિસલ વગાડશું ત્યારે એક જ વિસલ વગાડવાની છે, બે વિસલ નથી વગાડવાની. હેલો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી જો પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, તો તમને મારી નવી નવી રેસીપી મળતી રહેશે. અહીંયા હું થોડુંક ચોખ્ખું પાણી બીજું પણ નાખીશ અને દાળને પાછી વોશ કરીશ. દાળ બાફવામાં અડધો ગ્લાસ પાણી રેડ્યું છે. એમાં મેં દાળ અનુસાર મીઠું નાખ્યું છે. ગ્રેવીનું મીઠું હજી બાકી રહેશે, એટલા માટે દાળ ચડે એટલું જ મીઠું નાખવાનું છે અને દાળમાં આપણે એક જ વિસલ વગાડવાની છે. અહીંયા મેં ઝીણી સમારેલી એક ડુંગળી, ત્રણથી ચાર લસણની કરી, એક ટમેટું, કોથમરી, ગ્રાઇન્ડ કરેલું આદું, બટર અને ઝીણું સમારેલું મરચું, આ બધી વસ્તુ લીધી છે, તમે જોઈ શકો છો. હવે મેં અહીંયા ત્રણ ચમચી તેલ મૂક્યું છે, એમાં મેં જીરું એડ કર્યું છે. આપણે એમાં રાઈ નથી નાખવાની, જીરું એડ કરવાનું છે. એક ટેબલ સ્પૂન હિંગ લીધી હતી, એક ટેબલ સ્પૂન હળદર. પછી આપણે લીલા મરચાં નાખીને સોતે કરીશું. આદું નાખ્યું છે, લસણ, આ બધું ઉમેરીને બે મિનિટ માટે આપણે સાંતળી લઈશું. લસણ સાતરવાથી આપણે એમાં દાળમાં છે ને લસણનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે, એટલા માટે મેં લસણ પહેલાં સાતર્યું છે. હવે આપણે અહીંયા કાંદા એડ કરીશું. કાંદાની તમે ગ્રેવી બનાવીને પણ એડ કરી શકો છો, પણ ઝીણા સમારીને નાખવાથી દાળની ફિનિશિંગ બહુ સરસ આવે છે, એટલા માટે મેં ઝીણું સમાર્યું છે. હવે હું અહીંયા ટમેટું નાખીશ. ટમેટું નાખ્યા પછી આપણે બેથી ત્રણ મિનિટ સુધી સાતરી લેવાનું છે.
આમાં તમે લીમડાનો પણ યુઝ કરી શકો છો. હવે મેં ગ્રેવી મુજબનું મીઠું આમાં એડ કર્યું છે. સ્વાદ મુજબ તમારે નાખવાનું છે કે તમે કેટલું મીઠું ખાઓ છો. હવે આમાં કોથમરી એડ કરવાની છે. અત્યારે કોથમરી એડ કરવાથી એનો સ્વાદ બહુ સરસ આવશે. અત્યારે પણ એડ કરીશું અને છેલ્લે પણ ફિનિશિંગમાં એડ કરીશું આપણે. હવે મેં અહીંયા એક ક્યુબ બટર લીધું છે. બટર નાખવાથી દાળનો સ્વાદ બહુ જ સરસ આવે છે અને ખાવામાં પણ બહુ જ મજા આવે છે. ઓલરેડી દાળ બહુ જ સરસ બની હતી ફ્રેન્ડ્સ. મારી રેસીપી તમને અહીંયા જો ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. હવે મેં આમાં બે ટેબલ સ્પૂન મરચું નાખ્યું છે અને એક ટેબલ સ્પૂન મેં અહીંયા ધાણા જીરું પાવડર પણ એડ કર્યો હતો. હવે આપણે એને બે મિનિટ આપણે સતરવા દઈશું. હવે જે આપણે દાળ બફાઈ ગઈ છે એ આપણે એમાં એડ કરીશું. જુઓ ફ્રેન્ડ્સ, એક સીટી દાળ એક સીટી આપણે વગાડી છે તો પણ દાળ કેવી સરસ ચડી ગઈ છે. બસ આ જ રીતે આ જ ટેક્સચરમાં આપણે દાળને ચડવા દેવાની છે. આ દાળ ખાવામાં ખૂબ જ મીઠી લાગે છે અને રોટલા સાથે તો બહુ જ ફાઇન લાગે છે. હવે આમાં હું અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીશ અને પાંચ મિનિટ દાળને ચડવા દેવાની છે. જ્યાં સુધી દાળમાંથી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે ચડવા દઈશું. આ સ્ટેજ ઉપર ચડવા દેવાની હતી દાળ, એટલા માટે મેં એક જ વિસલ વગાડી હતી. હવે હું આમાં બે ચમચી લીંબુનો રસ એડ કરીશ. તમે જોઈ શકો છો આપણી દાળ કેટલી સરસ લાગે છે, ચડીને કેટલી મસ્ત બની ગઈ છે. દેખાવમાં જેટલી સરસ છે એટલી જ ખાવામાં ટેસ્ટી છે. તમે એક વખત ચોક્કસથી ઘરે બનાવીને ટ્રાય કરજો ને મને કોમેન્ટ કરજો કે કેવી લાગી મારી રેસીપી. મેં આમાં કોઈપણ જાતના ગરમ મસાલા એડ નથી કર્યા, તો પણ દાળ એટલી મસ્ત બની હતી. એક વખત ચોક્કસથી બનાવીને તમે ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. કેટલી સરસ એનો દેખાવ આવે છે જુઓ ફ્રેન્ડ્સ. આ છે આપણી રેસીપી તૈયાર, છડી દાળ રોટલા સાથે તો ખાવાની ખૂબ જ મજા આવે એવી અને શિયાળામાં બેસ્ટ. મેં અહીંયા લીંબુનો અથાણું, ગોળ અને લીલા મરચાં સાથે સર્વ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, એક વખત જરૂરથી બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો.